gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત સરકારી આયુર્વેદ મહાવિદ્યાલય તથા સંલગ્ન તાપીબાઈ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભાવનગરનું આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું. gujarat સરકારના આરોગ્ય અને પરિવાર પરિવાર કલ્યાણ વિભાગ નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત સરકારી આયુર્વેદિક મહાવિદ્યાલય તથા સંલગ્ન તાપીબાઈ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ભાવનગર આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતર્ગત હોસ્પિટલ અને કોલેજમાં ચાલતી તમામ પ્રવૃત્તિઓ જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી હોવાનું હોસ્પિટલના તબીબે માહિતી આપી હતી. આયુષ મેળામાં આયુર્વેદિક કોલેજના વિદ્યાર્થીઓએ સેવા આપી હતી. આયુષ મેળાની અંદર દર્દીઓને ફ્રી તપાસ કરી દેવામાં આવી હતી. જાણવા મળતી માહિતી મુજબ લોકોને ચીંચા પાકનનું સેવન કરવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીમાં હીટવેવ સામે રક્ષણ આપે છે.
આજે gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર હેઠળ આવતી નિયામક શ્રી આયુષની કચેરી દ્વારા નિર્દેશિત આ અમે આ સંસ્થા ભાવનગરની સંસ્થામાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને અંતર્ગત હોસ્પિટલ અને કોલેજમાં ચાલતી તમામ પ્રવૃત્તિઓને અમે જાહેર જનતા માટે ખુલ્લું મૂક્યું. એની અંદર જે ઉનાળાની ઋતુમાં પીવાલાયક શીત, શરદી, ગરમી જે મટાડે છે એવું ચિંચા પાનકનું રાખ્યું, તેમજ દર્દ આવતા દર્દીઓનું અગ્નિકર્મથી સારવાર કઈ રીતે કરાય એ પણ રાખ્યું છે. અને એ સિવાય દરેક ઓપીડી, કાય ચિકિત્સા, પંચકર્મ, આયુર્વેદની જે વિશેષતાઓ છે એને જાહેર જનતા માટે રાખ્યું. એને સિવાય દરેક ડિપાર્ટમેન્ટના ચાર્ટ, બેનર, પોસ્ટર, મોડલ્સ એ મૂક્યું, જેનો લાભ હોમિયોપેથી કોલેજથી આવેલા વિદ્યાર્થીઓએ પણ લીધું છે. એ સિવાય જે અમારી લેબોરેટરીમાં વિભિન્ન પ્રકારની તપાસો થાય છે એ પણ મૂક્યું, જેથી જાહેર જનતા જે છે પોતાની બ્લડ ગ્રુપની તપાસ કરાવી શકે. એ સિવાય આપણે હોમિયોપેથીની સારવાર પણ અહીંયા રાખેલી હતી, જેની અંદર હોમિયોપેથી કોલેજથી જે વિદ્યાર્થીઓ આવ્યા એ પણ જ્ઞાન મેળવ્યું. એ સિવાય દર્દીઓએ પણ સારવાર લીધી એની. એ સિવાય આજે વાનગી સ્પર્ધા ભારતના વડાપ્રધાન દ્વારા જાહેર કરવામાં આવેલ મિલેટ્સને પ્રોત્સાહન આપવા માટે ખાસ વાનગી સ્પર્ધા રાખી, જેના અંદર પ્રથમ, દ્વિતીય, તૃતીય સ્થાન મેળવવાવાળા વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યું. આમ કરીએ અને એમાં જે અમારા મુખ્ય અતિથિ તરીકે ભાવનગરના પ્રથમ નાગરિક એટલે કે ભરતભાઈ બારડ સાહેબ, મેયર શ્રી ઉપસ્થિત રહ્યા. એ સિવાય ડીવાયએસપી સાહેબ સિંઘાલ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, એ બદલ એનું આભાર. અને જાહેર જનતાએ ખૂબ સરસ એનું આવકાર્યું છે, એ માટે હું ભાવનગરની જનતાને પણ આવકારું છું, ધન્યવાદ જ્ઞાપિત કરું છું. ધન્યવાદ.
ઇરફાન સોલંકી સાથે જાહિદ મગરાનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.